સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે દિવસ અગાઉ એક ઘટના બની હતી કે જેમાં એક સાંજના સાત પોતાના ઘરથી માર્કેટમાં ગયા હતા જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ સાડા નવ થઈ ગયા હતા આ દરમિયાન આવી જોયું તો એમના ઘરનો તાળો ખૂલેલું હતું એટલે એમને થોડુંક ચમકાવે અંદર જઈને જોયું તો એમના ઘરનું જે કબાટ હતો કબાટમાંથી તિજોરીમાંથી ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લીકેટ ચાવી ત્યાં ચોરી કરવામાં આવી હતી અને આ પ્રકારે કરી પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી આગળ આગળ બિલાલ તસ્તી હાટીક કરીને જે એના ઉપર શંકા કરી પછી વધુ કન્ફર્મેશન કરી ત્યારે એને પોતાનું ઘરનું કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એને રિટર્ન અમે મેળવ્યો હતો આમાં કુલ એક લાખ સત્યાસી હજાર ના છે જેમાં એક લાખ પંદર હજાર ની રોકડ અને બાકીનું સોના ચાંદીના ના ઘરેણા છે આ જે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલ વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી એટલે એમના સારા પરિચયમાં હોવાથી એણે એમના ઘરના તમામ ઇતિહાસની જાણકાર પણ હતો એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળ ત્યાં આવ્યો હતો ઘરે અને એણે કાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતનાથી મેળવી ખોલી અને એમાંથી આટલો મુદ્દામાલ લઈ ગયો બિલાલ શું કામ બિલાલ છે એ એ ખુદ ખાતા કામ કરે છે અને જે મુદ્દામાં માં હોય છે એના ખાતા માંથી જ પોલીસ ને રિકવર કરવામાં પોલીસ દ્વારા રિકવર કરવામાં આવે છે બિલાલ એ કામ કરતો હતો એનો કોઈ અત્યાર સુધી નું ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો અમે તપાસ કરી રહ્યા છીએ અન્ય જગ્યાએ પણ પૂછતાછા પણ કરી રહ્યા છીએ બિલાલ અત્યારે જે માહિતી છે એમાં સુરત માં રહેવાની માહિતી છે પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ કેમ કે ઘણા વર્ષોથી સુરત સુરતી તરીકે રહે છે પરંતુ કેટલા પેલા અગાઉ કોઈ જગ્યાએ તો અત્યારે અમે એ ઉધરામાં કોઈ જગ્યાએ માહિતી આપ